શું થાય છે?
શરદી થઈ ગઈ છે ને તાવ જેવું થઈ ગયું સાહેબ.
તાવ જેવું થઈ જાય ને. આ અત્યારે કઈ સીઝન હાલે છે?
ઠંડીની.
આ તો ઠંડીની સીઝન હાલે ને તો સ્વેટર પહેરવાનું હોય, ગરમ કપડા પહેરવાના હોય. પણ તમારે લગ્નમાં જાવ છો ને?
હા.
લગ્નમાં જવાનું હોય એટલે આ તમારે ઝુમખાન ફૂમખાન, આ જ્વેલરી, નવા હાડા ને બાડા હગાવાલાને દેખાડવા હાટુ આમ નામ દોડ્યા જાવ ઝીંઝક ઝીંઝક કરતા. પછી કે સાહેબ શરદી થઈ ગઈ, કળતર થઈ ગઈ. આમ નામ મરી જાઓ દેખાડો કરી કરી. ત્યાં તો પટોળા ને લગડી પટ્ટા ને ઘરસોળા ને આ બધું દેખાડવાનું હોય હગાવાલાને કે જો મેં નવું લીધું છે. પછી ભલે નાકમાંથી લોંગા નીકળી જાય. આ અમે ભાઈઓ જોવો, ત્રણ લગન એક જોડી કપડામાં પતાવી દઈ, માથે જેકેટ કે સ્વેટર પહેરી લઈ, એટલે ગામને ખબર ન પડે કે ઈના ઈ લુગડામાં આ લગન કરવા આવ્યો છે. પણ તમારે જે કરવું જ નથી. એકાદ જોડી હારા ઘરવાળાને કપડા લેવા એવું રાવા દો, જીવ લઈ ગયું છો ઘરવાળાનો. આલ્યો આ ત્રણ ટાઈમ સિરપ પીજો અને વીખ લગાડજો નાકે અને સ્વેટર બેટર પહેરજો. હાલી નીકળો આમ નામ. લાવો પાંચ છે ને એક.
પાંચસો ને એક છે ને સાહેબ?
પાંચ છે મારી દવાના ને એક રૂપિયો લટકાનો રાખ્યો છે. આ લગ્નની સીઝન હાલે છે ને એટલે એટલે તમને એમ થાય કે હું લગ્નમાં ગઈ હતી, દુઃખ ન થાય કે મારે દવાખાને જવું પડ્યું એમ. લાવો પાંચ છે ને એક.
જો આ પાંચસો ના લટકાનો જ રૂપિયો.
હા બસ, લટકાનો એક રૂપિયો. ત્યાં લગ્નમાં બહુ લટકા કરતા નહીં, પાછી શરદી થઈ જાય. અને સ્વેટર પહેરજો.